શહેરના જાંબુઆ વિસ્તારમાં આવેલ બીએસયુપી આવાસના મકાનમાં રહેતા જયાબેન કદમ બુધવારે સાંજે પોતાના ઘરમાં જમતા હતા. તે દરમિયાન અચાનક ઘરના છતના પોપડા તૂટી પડતા તેઓને ગંભીર ઈજા પહોંચી હતી. મકાનમાં સ્લેબના ટુકડા પડવાની ઘટનાને લઈને આસપાસના સ્થાનિક રહીશો ભેગા થઈ ગયા હતા અને ઈજાગ્રસ્ત જયાબેનને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં મોડી રાત્રે ઈજાગ્રસ્ત જયાબેનનું સારવાર દરમિયાન મોત થયું હતું. તાજેતરમાં જ ત્રીસમી જૂને હરણી ખાતે આવેલ આવાસ યોજનામાં રહેતા નયનાબેન જાદવ પણ પોતાની બાલ્કનીમાં ઊભા રહીને વરસતા વરસાદને જોતા હતા, ત્યારે એકાએક બાલ્કની તૂટી પડતા તેમને પણ ઈજા પહોંચી હતી અને તેઓને પણ સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું પણ મોત થયું હતું. ત્યારે અકસ્માતના આ બે બનાવ બાદ જર્જરિત આવાસ ખાતે રહેતા લોકો સાથે કોઈ અપ્રિય ઘટના કે અકસ્માત ન બને તે માટે પાલિકા તંત્ર ત્વરિત કાર્યવાહી કરે તે હવે જરૂરી બન્યું છે.
કેમ કે નાના નાના છોકરાઓ લઈને અમારે ઊંઘી રહેવા.
અમારો કહેવાનો એક જ પ્રશ્ન છે, આ હુડાના મકાનના રિપેરિંગ નથી કરતા, કંઈ કરવા માંગતા નથી સરકાર. તો અમારો પ્રશ્ન એવો છે કે કઈ જગ્યાએ અમને સેટ કરી આપો, કઈ જગ્યાએ ઘર ખાલી હોય તો એ અમને રહેવાની વ્યવસ્થા કરી આપો, ને વ્યવસ્થા ના કરી આપવી હોય તો અમને કઈ જગ્યાએ મકાન બાંધી આપો.
અ, જે રીતે આજે એક બનાવ બન્યો હતો, એક એક બા છે જે છતના સ્લેબ તૂટ્યા એ દબાઈ ગયા હતા, તો ત્રીજા માળના લોકો એમને બચાવવા માટે ઉપર પહોંચ્યા હતા. આવી રીતે કોઈ બીજી જાનહાની થાય હજુ કઈ સરકાર રાહ જોઈ રહી છે?
એ સરકારને એવું છે કે કારે આના મયથી આ માણસોનો જરા હુમલો થાય તો સરકારને એવું છે કે અમારે તો કંઈ લેવા દેવા નહીં. સરકારને એવું કહેવા માંગવા છે કે આ તૂટે તારે માણસો મરે તારે અમે સરકાર એમને ઘર આપીએ.
અ, કેટલા મકાનોમાં આ રીતની સમસ્યા છે?
મકાનો આટલા મકાનો હશે, નવસો નવસોથી હજાર મકાન જેવું હશે આટલા જ ત્રણ લાઈનમાં.
અ, જે રીતે જે રીતે હમણાં વચ્ચે થોડાક સમય પહેલાં vadodara શહેર કોર્પોરેશનના અપોઝિશન લીડર અમીબેન રાવત આવ્યા હતા, તમારી માંગ શું હતી એમની સમક્ષ?
અમારે એની સામે એસી એવી એવી માંગ કરી કે કંઈ તો અમને આ મકાન રિપેરિંગ કરી આપો, કંઈ તો અમને બીજી જગ્યાએ સેટ કરો, જઈ લગી આ બને તઈ લગી.
અ, શું નામ છે બેન આપનું?
મારું ઉર્મિલાબેન.
હું જાંબામાં રહું છું. આ બાર વર્ષથી અહીં રહું છું. આ મકાનો અમને તોડીને એકતાનગરથી અહીં આલેલા છે. અત્યારે આ ઘરની પોઝિશન એવી થઈ ગઈ છે કે તૂટી જાય છે. આથી ગઈ અઠવાડિયા અમને સાત દિવસની શોર્ટ નોટિસ આપી છે કે તમે ઘર ખાલી કરો, ગંભીરતા કંઈ પણ થશે તો જવાબદારી તમારી. તો અત્યારે આ માસીને પડ્યું છે, એમને વાગ્યું છે, એ જવાબદારી હવે માસીની. માસીને કોઈ છે નહીં, તો જવાબદારી કોઈ લેતા નહીં તો બધા અમે મરીશું અહીંયા જ, ને જવાબદારી સરકારની.
जवाबदारी वो लोग ले नहीं रहेंगे ना कहना, जवाबदारी तो वो लोग लेते नहीं हैंगे कहना।
હા,
હવે આપણા વચ્ચે એક ભાઈ છે, એમની સાથે વાત કરીશું. તમે શું કહેવા માંગો છો? તમે કોણ છો તમે?
મારી વાત સાંભળો, હું કાલુભાઈ મોહમ્મદ સઈદ શેખ. હવે એમાં કેવું છે કે હમણાં બે દિવસ પહેલાં આવ્યા હતા, બે દિવસ પહેલાં આવ્યા હતા તો નીચે હોલ પાડી અને એનો ટેસ્ટિંગ કરીને ગયા છે, બરાબર છે. બીજા દિવસે ઉપરનું ટેસ્ટિંગ કર્યું, ત્રીજા દિવસે ઉપરનું ટેસ્ટિંગ કર્યું. હવે આ બધી કોલમોની અંદર હોલ પડે તો એનું બધું ફિટિંગ કેવું રહેવાનું છે? એમ તો આ પડવાનું જ છે, એના પછી બી આ પડવાનું હોય તો પછી એની જવાબદારી કોણ લેશે? ને આ જ હમણાં વિગતગરી બની છે હમણાં આ ડોહીમાની કે ઘરમાં હુતેલા હતા રેવાબેન, જે ઘરમાં હુતેલા છે, આ અને સુવિધા ના મળે તો આ કઈ જવાના છે?
રેવાબેન.
તો જે બી છે, અમારું પ્રશ્ન એવું છે કે ના હોય તો તમે રિપેરિંગ કરી આપો ને આવી રીતે હોલ ના પડો કે તમને અમને તકલીફ પડે, કેમ કે અમને તકલીફ થાય છે. હું પોતે સરિયા સેન્ટિંગનું કામ કરું જ છું ને મને પૂરી માહિતી છે.
તમે
ધબ દઈને અવાજ આવ્યો ને એટલે મેં ઉપર આવ્યો.
તમે જ્યારે ઉપર આવ્યા તમે શું જોયું? તમે
આ બા હે ને દબાઈ ગયા હતા અને આ સ્લેબથી,
શેનાથી દબાઈ ગયા હતા? સ્લેબથી. પછી તમે શું કર્યું?
બરાબર.
તમે
અમે ને મેં ને મારા વાઈફ થઈને પેલું ઢાબુનું આખું ઉઠાઈને એમ એમ પલટાઈ દીધું અને પેલા છોકરાઓ જોડે એને ખસેડાવી બાને.
જે જે રીતે તમે જોયા હતા કે સ્લેબ પડ્યું, થોડાક દિવસ પહેલાં પણ વિપક્ષના નેતા અમીબેન રાવત પણ જગ્યા પર આવ્યા હતા અને મેયરશ્રી પણ બધા આવ્યા હતા, તમારી રજૂઆત હતી.
હા,
એના પછી જે રીતે આજે સ્લેબ તૂટ્યું એના પર શું કહેવા માંગો છો તમે? સરકારને તમે શું માંગ રાખે માંગ રાખો છો તમે?
બીજે મકાન આલે તો ખાલી કરી દઈએ અમે.
હવે બીજે મકાન
જવાબદારી સરકાર લેતી નહીં.
બીજે મકાન અમને આપી દો, બીજું તો શું?
બરાબર.
સરકાર જવાબદારી લેતી નહીં.
આ સરકાર જવાબ આલતી નહીં.
કાલે અમારે જ્યાં જ્યાં છોકરા કંઈક થઈ જશે.
સરકાર કને અમે લેવા જાય છે તો હાથ અધર કરી દીધા.
આ તો અડધી અત્યારે નવ આઠ વાગતામાં થયું, એ પહેલાં થયું એટલે ખબર પડી. ના મોડા મોડા પડ્યો હોત તો શું થાત?
રાતના પડ્યો તો કોણ ખબર પડે?
કોઈ જવાબદારી લે અમારી.
અમારે કઈ જોતું નહીં, બીજે મકાનો આલો, ખાલી કરી દઈએ.
તમારી માંગ શું છે? તમારી માંગ શું છે?
અમારે બીજા મકાન
બીજા મકાન જોઈએ.
તમારી માંગ શું છે એવું બોલો તમે. બસ.